આઈ આઈ
મારી લેબડાવાળી જોગણી લેબડાવાળી જોગણી.
કાળા કાચ કાળી ગાડીઓ ભરીએ, મેલડી વાળા છીએ અમે રાજા થઈ ફરીએ. એ કાળા કાચ કાળી ગાડીઓ ભરીએ, જોગણી વાળા છીએ અમે રાજા થઈ ફરીએ.
બ્રેઝાનું સપનું તારું પૂરું કરશે, બ્રેઝાનું સપનું જીગર કરણ પૂરું કરશે. મુકેશ ભુવાની દેવી તને ગાડીઓમાં ફેરવશે, ફેરવશે.
એ બજાર કોઈના બાપનો નથી, કેટલાય ફેંકાઈ ગયા, અમને હરાવા ચેટલોના વિકારે વેચાઈ ગયા. ઓ બજાર કોઈના બાપનો નથી, કેટલાય ફેંકાઈ ગયા, અમને હરાવા ચેટલોના વિકારે વેચાઈ ગયા. અમે આવીએ ને શોભા થઈ જાય સાયલેન્ટ, આવીએ ને શોભા થઈ જાય સાયલેન્ટ, એવો છે અમારો ગ્રેટ ટેલેન્ટ.
એ ભાઈ, તમારો દરેકની જય ભાઈ. બોબી ભુવા મજા, બાપુ રાજા મજા, ટીનાભાઈ મજા, રોહિતભાઈ મજા,
તારી જે માં
ભાઈ, તે અઢારે આલમના મારા જોગણીના જાજા જવાન છે ભાઈ. પીડી મજા ભાઈ, મજા કીધે મજા બનતી નહીં ભાઈ. અન ટીનાભાઈ, મન બોલીને બીજું બોલતા આવડતું નહીં ભાઈ. ટીનાભાઈ, તે સમય વેળા છે ભાઈ, અને પર વગર મોતી પાક નહીં આવું હું માતા કહું છું ભાઈ. અને મોતી જોવતું હોય દરિયામાં ભૂસકો મારવો પણ તે મરવા ખાતી ભૂસકો મારવો
કે જોગણીમાં ફૂલવાની મો ફૂલ વેણવા જો રે, જોગણીમાં ફૂલવાની મો ફૂલ વેણવા જો રે. એ ચંપો વેણ્યો.
મોગરો વેણ્યો વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો મોગરો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. એ જોગણીમાં લેબડાએ નિશાન જોવા જોતો રે, જોગણીમાં લેબડાએ નિશાન જોવા જોતો રે.
એ ભાઈ, જે જીનો જેવો ભાવ હશે એવું આ મેળીના ભગવાન પૂરું કરશે ભાઈ. પછી ટીના ભાઈ, સમય પર વગર કોઈ ના બને ભાઈ. ચોક્કસ એક દાડો સમય તમારો જબરો હતો ભાઈ, અને જે દાડો કોઈ નતું, ઉપર આ બધું નેચે ધરતી હતી ભાઈ. શું કહું છું ભાઈ, અમદાવાદની બજારમાં હતા, જે દાડો તમારું કોઈ નતું ભાઈ, એ દાડા દેવના ભગવાન હતા, મારા રાવણની જોગણીના રોમ હતા ભાઈ. એ દાડો દુબળી દશામાં તમારી ઓગળી ઝાલી છે, પણ તમે મારું દેવનું રાખ્યું છે ભાઈ. આ તમારો દેહ હતો કરી હું જોગણી તમારું ના રાખું, મારું આ મારા આખા ધોરું લાગે ભાઈ.
સુખ હોય કીધું મારે તને પૂજવાની, હોય કીધું મારે તને પૂજવાની. લોકો મારે તાતા મેણો નો મનમાં, લોકો મારે તાતા મેણો નો મનમાં, એ મારા ઓખના ઓહુ લોકો જોગણી આઈ.
તમે મારા દેવના થઈ ગયા છો તો કોઈ દાડો તમારી દુબળી દશા નહીં આવે, હું માતા કહું છું ભાઈ. આવા મારા દેવના આશીર્વાદ સિટીના ભાઈ. ભાઈ કયા ટાઈમે ચોથી લાઈન ચો હાલવું છે એ મને દેવને ખબર છે ભાઈ. તમારે ખાલી કર્મ કરવાનું છે, ફળ તો મારા હાલવાનું છે ભાઈ. શું બોલું છું ભાઈ, પણ તાણે હાલવું છે, જે રીતના હાલવું છે એની તમે આશા રાખશો નહીં, હું દેવી તમને હાલી દઈશ. આ મેળીના ભગવાન આલસી, તમારી સદીના રોમ આલસી ભાઈ. એટલે ભાઈ આ દેવનો જગન છે અને આ દેવના જગનમાં કોઈને પાલું ભરીને પોણીએ પાવ્યું છે તેનું ધર્મ આ દેવના ભગવાનની જવા દેવું માતા કહું છું ભાઈ. તો રાજા કરણની વેરા બની છે અને આ વેરા જો કોદારો બોલીને બીજું બોલું તો મારો રોમ કોદારો ગમી તો નહીં ગયો હોય ભાઈ, આવું માતા કહું છું ભાઈ. અને આ વેરા જો બોલીને બીજું બોલું તો કરજકમાં મારું નામ માતા ભાઈ.
એ મારા તેડાની કરું તને વાત, મારા તેડાની કરું તને વાત, એ મારા તેડાની કરું તને વાત. મને રો તો વાળી ને મારી લેબડા વાળી આઈ આઈ. એ મારો શંકર દાદાનો રો, મારો હાથો શેરો, મારો ઘોડો નો ભગવાન, મારો હાથો શેરો. એ સોના દિલના રે નગરની કરું વાત, એ મારા તેડાની કરું હું વાત.
એટલે ભાઈ, તડકા પછી સોયો ને સોયા પછી તડકો ભૂપતભાઈ આવા આવાના આવે, હું માતા કહું છું ભાઈ. પણ કોઈ દાડો ભૂઈના પડેલા ભૂઈ નહીં રહેવા દેવું, આ મારા મેલડીના ભગવાન કહી રહ્યા છે ભાઈ. આ દીવાના ભગવાન એવું બોલાવી રહ્યા છે ભાઈ. ટીનાભાઈ, એટલે ટીનાભાઈ, તમારી વાત તમારા પોઈન્ટ છે ભાઈ. અને તમારા હું વાત એમ કીધું, ગોદડું ઓઢીને હુઈ જાઓ ભાઈ. તો બોલું છું તો ગોદડું ઓઢીને હુઈ જાઓ, તમારે ઊંઘવાનું છે અને મારા દેવને જાગવાનું છે ભાઈ. કેવું કહું છું ભૂપતભાઈ, તે તમે મને ભરાવો ટોપું કરું એવું તો મારા પોઈન્ટ છે નહીં ભાઈ. હા, શું કહું છું, તમારે મને કેવું જ પડે ને હું ટોપું કરું? હા, ના ભાઈ, ભર બજારમાં કોઈ કોલર ઝાલનથી ના ભાઈ, એટલે હું જોડો પહેરવા નહીં ઊભી રહે એવું માતા કહું છું ભાઈ.
કચકડાની દુનિયા ને તકલાની લોકો, એ કચકડાની દુનિયામાં તકલાની લોકો આબરૂ લે છે તું આલતી ન મોકો.
એટલે ભાઈ પીરા ભાઈ, અપ્પુ ભાઈ, મહેનત તમારે કરવાની છે ભાઈ.
અને તમારા માટે મારે કેર બોધીને રડવા ઉતરવાનું છે ભાઈ. ચૌ કહું છું ભાઈ, એટલે કદાચ તમારું કોઈ સપનું હશે તો દીવાના ભગવાન પૂરું કરશે ભાઈ. અને અને હું માતા ખોરા પાઘડી કરે ભાઈ, મારા ભગવાનને ખોરા પાઘડી કરે, પણ તમારું પૂરું કરાય કરાય ને કરાય કા ભાઈ, આવું માતા બોલું છું ભાઈ. અને મને બોલીને તો બીજું બોલતા આવડતું નહીં ભાઈ. ભાઈ તમારા માટે મારે કેર બોધીને રડવા ઉતરવાનું છે ભાઈ. ચૌ કહું છું ભાઈ, એટલે કદાચ તમારું કોઈ સપનું હશે તો દીવાના ભગવાન પૂરું કરશે ભાઈ. અને અને હું માતા ખોરા પાઘડી કરે ભાઈ, મારા ભગવાનને ખોરા પાઘડી કરે, પણ તમારું પૂરું કરાય કરાય ને કરાય કા ભાઈ, આવું માતા બોલું છું ભાઈ. અને મને બોલીને તો બીજું બોલતા આવડતું નહીં ભાઈ. ભાઈ કયો ભૂપતભાઈ, શું કેવું ભાઈ? પેલા વેરાય મજા કહું છું ભાઈ. ભૂપતભાઈ, મારો ભગવાન તમને ખમા કહેશે ભાઈ, આ ધારે આલમને ખમા કહેશે ભાઈ, આ બૂન દીકરીએ ખમા કરી છે ભાઈ. ભાઈ ક્યાં ભાઈ, તમારું રહોડું ઉજી ગયું ભાઈ, આ અવસર ઉજી ગયો ભાઈ, આ ફૂલ ઉજી ગયો, હું માતા કહું છું ભાઈ. કાશીમ જે થઈ ગઈ ભાઈ. ટીના ભાઈ, હું માતા એમ બોલું છું ભાઈ, તમારાથી થાય કરો, ના થાય તો કોઈ નહીં, એવું માતા કહું છું ભાઈ. મેં માતા તમારા માટે કર ઘાલ્યું નહીં, તમે દર વર્ષે કરો એવું કર ઘાલ્યું નહીં અપુ રાજા, હું માતા કહું છું ભાઈ. કેવું કહું છું, કરવું હોય તો જ કરવું, ના કરવું હોય તો કોઈ નહીં. કેવું કહું છું ભાઈ. હા રોહિતભાઈ, પણ કોઈ દાડો તારીખ લઈને ફરશો નહીં, હું માતા કહું છું ભાઈ. તમે તારીખ લઈને ફરો સભાવાલા મન માતાને ઝેર તર. હા, મારા ડોનનું શું થાય ભાઈ? હા, હું મારા ડોનનું શું થાય ભાઈ? ધાર્મિક ભાઈ, એટલે જાજુ નહીં કહેતી, અને આટલું ભૂલી જાઓ ને, અને કોઈ દાડો તો પાછી પરત કરજે, પણ મને મેર કૂતરી કહેજો, હું માતા કહું છું ભાઈ.
तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही तो है राधा का श्याम।
હે રામ,
तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही तो है राधा का श्याम। हे राम, हे राम।
તું હી બિગાડે
તું હી સવારે, તું હી બિગાડે, તું હી સવારે, તું જગ કા હે તારણહાર. હે રામ. તું અંતર્યામી જગતા સ્વામી, તું અંતર્યામી જગતા સ્વામી, ચારો દિશા મેં તેરા નામ. હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ.
લો ભાઈ કરણ, આ મારો ભગવાન વધાવો લખ. તમે પૂછ્યું નહીં, આ તું ખોટું ભાઈ. હું તમે પૂછ્યું નહીં, પણ વેરાય હું માતા ધૂણવા આવીશું ભાઈ. અને આમાં ફૂલો મારો ભગવાન વધાવો લખ ભાઈ. કોઈ દારૂ એમાં હોડ બનવા ના દેતો હોય ભાઈ, ચૌદ લખ નહીં, વધાવો થાય ભાઈ. તો કોક બે શબ્દો કહેવાય છે ભાઈ, રાજુ બોલવું નહીં ભૂપતભાઈ. છોકરા હમી વધના બેસી જાય છે, ટગર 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 જોઈ જાય છે ભાઈ. હા ભાઈ, પણ એમને હું પૂછવું છે નાભી હું પડ્યું છે એ વાત ના લખું તો મારું દેરાનું વેણ જાય. માતા કહું છું ભાઈ. ભાઈ શું થયું ભાઈ? મારે તો વધાવો આલવો છે તે હજુ મારો ભગવાન વધાવા ફૂલોમાં હજુ હાલવા દે તો કઈ ભાઈ ના કોઈ જબરું બોલાય નહીં. સાચું ખોટું ભાઈ? સમય લેજો ને સમય કઈ ભૂપત, સાચું ખોટું ભાઈ? હા ભાઈ ભૂપતભાઈ, ભગવાન શંકરે જોડ્યા હશે ભાઈ, આ મેરીનો મોડવો છે અને આ મોડવામાં જોયું છોકરાએ મને પૂછ્યું તો નહીં જ ભાઈ, સાચું ખોટું? પણ ટગર ટગર હમી વાતનો જોઈ રહ્યો છે ભાઈ. એક ધારે ઉજાગરો કર્યો છે અને ભાઈ અન પૂછન કહું એવી હું માતા નહીં ના પૂછો અને ભીમ જોણીને તો ડોટું ના મારું મારું અડધેનું વેંદાવ.
હે ગોમની પાદર મોય અમર વાણીઓ, ગોમની પાદર મોય અમર વાણીઓ, વડુ મો મેલડી માનો નોમ આયા પૂરા જણવડીનો રાજ છે.
વેરાય હું ડાચા છું, વેરાય હું અડકાઈ છું ભાઈ. મારો ડૂચો ભરેલો ફેલ નહીં જતો હોય કરણ, એવું વેરાય બોલી દઈશું ભાઈ. તમે મને પૂછ્યું નહીં, પણ હું તો વાટ વાટમાંથી લઈને હોરમાં ગાલ્યું છે ભૂપતભાઈ. હા, તમે રોઈ જશો ભાઈ. હા, હું તમે રોઈ જશો, પણ હું માતા એવું બોલું છું, આ વેરાય કા હાથમાં નોરતું છે, આ આવતા ચૈતરનું હાથમાં નોરતું આવે એટલે જો બાવન દાખલા ના વગર આવું મારું હડકાઈનું વેણ જાય. આવું માતા કહું છું ભાઈ. તો ભાઈ
વાડેથી વાટકો.
બાવન દાખલા કા ભાઈ બોલીશું અન કુંભારનું ઘર ઝાલીન જો બે હાથ ના કપાવું આવું મારા હડકાઈના ભગવાન કહી રહ્યા છે ભાઈ. જો કોઈ કુંભારના બે હાથ ના કાપી નાખું મારું હડકાઈનું વેણ થાય. આવું માતા કહું છું ભાઈ. અરે તારા બાવન દાખલા વગાડીને તો બે ધોકા હોનારા ના બનાવું મારું હડકાઈનું વેણ થાય. તે આવું પૂછવું છે ને ભાઈ તારે? હા, તારે આવું કેવું હતું ને? તે સભામાં કહે છે હું સાચું કઉ છું ખોટું કઉ છું એવું ભાઈ. હા, એટલે બાવન દાખલો વગાડી ના વરું મારું હડકાઈનું વેણ થાય. હા ભાઈ, તારે હું માતા કહું એટલું જ કરજો લ્યા ભાઈ. હા, મારા ઉપર વટ થઈને હેડશો તમારે મારે હરખાઈ નહીં આવે પાછી ભાઈ. શું કઉ છું? એટલે તો ટસકા મેલવાસી કુના કાપી નોખવાસી મારા દેહનો જોવાનું. તમે હુઈ જાઓ. હા, તમારે હુઈ જવાનું ભાઈ. અને હું વચિંતોની વરજી છું. હા, તમે મને પૂછ્યું અને હું કીધું હોત મેં કોઈ દાડા ના વર, પણ તમે મને પૂછ્યું નહીં અને હું કીધું છે ભાઈ. હા, તેની બાવન ઝોપડીઓ હોય પણ કુદીને જો ઘરમાં ભૂસકો ના મારું તો મારું ન માનતા નહીં. તે ભાઈ એકના તો આજે હેડવા દેતી નહીં, સો સો વર્ષ થઈ ગયો તો હેડવા દીધો નહીં. હું માતા કહું છું ભાઈ. અને બીજાના બે હાથ ના લઈ દો મારું અર્કભાઈનું વેણ થાય એવું માતા કહું છું ભાઈ. ભાઈ તે ભાઈ હું રવિવાર મંગળવાર કોઈનું ખાઈને બેહી નથી નહીં. તમે હાર મન દેવના આલ્યો છે અને એક એક ગુલાબની પત્તીનો હિસાબ ના લખું તો મારું નામ જોગણી નહીં ભાઈ. રોહિતભાઈ, આ વેળાએ હું દેરું આવું બોલું છું ભાઈ. આ ઉગતા દાડા આ સૂર્યની સાક્ષી ભાઈ. ચકલો જાજી ગયો, જીવડું જાજી ગયું ભાઈ. હવાનો મારો મેલીને ચણ ચરવાને હરી ગયું છે. અને હું દેરું બોલું છું ભાઈ. આ હાથમાં નોરતો હોય ધૂણું છું અને પોર હાથમાં નોરતું હોય તમારા ગોમમાં ઢોલ ના વગાડ આવું મારું દેરાનું વેણ જાય એવું માતા કહું છું ભાઈ.
જો હુઈ દો ભાઈ, હા, મારે તમારું કોઈ લેવું નહીં, સાચું ખોટું, પણ મને પજે લાગજો એટલે હું માતા ખાવા કહેવાય ભાઈ. આવું મારા દેવના ભગવાન કહી જાય છે ભાઈ. જો રૂપિયા લીધા હોત ભાઈ તો તો મારો ભુવા ગાદી ના બેઠો હોત. આવું માતા કહું છું ભાઈ, ચોક્કસ છું ભાઈ. પણ મને એવા રૂપિયા ગોડા લેતા આવડતું નહીં ભાઈ. ચોખ મને બે હાથે હાલતા આવડત ભાઈ. તે ભાઈ હું એ ગરીબ જ છું, હું માતા ગરીબ છું ભાઈ. તે મારાથી જેટલું હલાય એટલું જ હાલું છું ભાઈ, વધનું હાલી શકતી નહીં ભાઈ. સૌ કહું છું, પણ હું માતા ગરીબ રહે, હું માતા એક સમય ભૂસી રહે, પણ તમને ખવડાવ્યા વગર કોઈ દાડો ભૂસા ઊંઘાડે ને એવું માતા કહું છું. લે ભાઈ બોલો દરેકની જે ભાઈ એના ભાઈ મજા બનશે એવું માતા કહું છું ભાઈ. હું દરેકની જે કા ભાઈ મજા બનશે ભાઈ. ઓગળી ધાલી છે જો કોઈ દાડો હુના મેલું તો મારું દેરાનું વેન થાય ભાઈ. વિડી એવું બોલીશું કે એકલા છો, હા એકલા છો, વાર્તો ના લાવશો, પણ માતા તમને તારું વચન આલ્યું છે કે એક છો, પણ જો કોઈ દાડો બાપડા બચારા થા દૂધ કરજે, પણ મારું નામ દેરું નહીં ભાઈ. હા ભાઈ કોઈ નતું વિધિ, આજ તો ઘણું એ છે ભાઈ. શું કહું છું ભાઈ, હા એટલે જેજીનો હાથ ઘાલું છું ભાઈ નો કોઈ દાડો જીવનમાં મેલતી નહીં, પણ મારો થઈ જાય નો ભાઈ. શું કહું છું.